વચ્ચે મહાવિવાદ શરૂ થયો છે, કારણ કે આહિર અગ્રણી એવા ગીગા ભમ્મરે ચારણ સમાજ અને તેમના માતાજી વિશે જાહેર મંચ પરથી અશોભનીય ટિપ્પણી કરી, જેને પગલે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ચારણ સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ભાવનગરના તળાજામાં યોજાયેલ એક સમૂહ લગ્ન પ્રસંગે ગીગા ભમ્મર નામના વ્યક્તિ દ્વારા ચારણ વિશે અપમાનજનક ટિપ્પણીઓ કરતા મામલો ગરમાયો છે. ચારણ સમાજ વિશે અપમાનજનક ટિપ્પણીઓ કરતા ચારણ સમાજ રોષે ભરાયો છે. ત્યારે ભાવનગરમાં તળાજા ગઢવી સમાજે દાઠા પોલીસ મથકમાં ફરિયાદ આપી. આ ઉપરાંત અભદ્ર ભાષા અને ગઢવી સમાજને હડદૂત કરનાર વિરુદ્ધ ગઢવી સમાજના તળાજાના આગેવાનો દ્વારા ફરિયાદ આપતા અમદાવાદ સાયબર ક્રાઇમમાં ગીગા ભમ્મર વિરુદ્ધ એફઆઈઆર નોંધાઈ છે. ગીગા ભમ્મર વિરુદ્ધ સમગ્ર Gujarat ચારણ ગઢવી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ કચ્છ, અમદાવાદ, ભાવનગર, રાણપુરા, દાઠા, જામખંભાળિયા સહિત અનેક પોલીસ મથકોમાં અરજી અને ફરિયાદો અપાઈ છે.
ગઢવી સમાજ માટે જે આ ટિપ્પણી, અભદ્ર ટિપ્પણી કરી છે, બહુ નિંદનીય છે અને એકબીજાના સમાજને સામસામા ઉશ્કેરી અને સમાજને સામે વેરવિખેર કરવાના પ્રયત્નો કર્યા છે, જે અમારા આખા ગઢવી સમાજ Gujarat રાજ્યમાં ખૂબ જ રોષ છે અને દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે અને આને અમે સરકારમાં રજૂઆત કરશું, ફરિયાદો દાખલ કરશું અને કાયદાકીય રીતે જે કાંઈ પગલાં એની સામે લેવાતા હોય એ લેવાની ગઢવી સમાજે નક્કી કરી છે. મેં કાલ રાત્રે એલસીબીમાં પણ ભાવનગર એક ફરિયાદની અરજી આપી છે અને આજે દાઠા અત્યારે જઈ અને ફરિયાદ આપવી છે.
કોંગ્રેસે શુક્રવારે સવારે કેન્દ્ર સરકાર પર મોટો આરોપ લગાવ્યો. એવું કહેવામાં આવ્યું કે આવકવેરા વિભાગ દ્વારા તેમનું